અહીંયા એક તો જવાન છે બોલમણા, તે લુગડો પહેરી ગયો છું. હવે ઘેર જઈ અને ઘડિયાળ બેહું ને લાલ પેલા કરોબા બોલાવા આવું ને એટલે તરત હેડે બધા જે બોલમણા તે યુવાને તો બોલમણા જવું પડશે. એ ભેંસનો ચા પૂરો કીધો તે પેલા કરી દેવું. હું ફટાફટ જઈને બેહું ઘડી વાર અને ના હોય તો પહેલાં મને નાસ્તો કરી દઉં ઘેર. તે દાડે જ્યાં તા બોલામણા તે તો દૂર હતો ને તે ભૂસ્યા મરી ગયા હતા. હવે તો નાસ્તો કરીને જાઉં ને ત્યાં લોબિયાન એટલે પ્લે ના કરી તાર ચાલે. ઘેર તો આવી ગયો, ફટાફટ ખાઈ લઉં અને પછી હેડે બધા. આ ચંપલ તો કાઢવાનું ભૂલી જ ગયો.
અલે આ રાજભા, આ તો ઘરમાં ટોકો પડો દે. રાજભા, હડો કપડા, પેલી અમદાવાદ વાળી બસ જતી રહે તો જો.
આવ્યો ને વળતી.
ના ના, આ મોતન કેવડું મોટું પોડું પડ્યું. હડો જલ્દી, મોડું થાય ન.
વાહ, વધારે વખત મોડું થાય ને આ એટલું સુખ શાંતિ ઘડિયાળ નાસ્તો કરવા જતા નહીં.
તમે નાસ્તો કરે પણ ટોકા ભરીને ખાવા બે હો.
અરે તારી ચંપલ તો છે ને.
લ્યો, આવા ને આવા. હવે અમદાવાદ વાળી બસમાં જવાનું નું ચપ્પલ નહીં પડી.
અલે ચંપલ તો જો.
હજી અમદાવાદ જઈ વિમાનમાં જવાનું છે.
લે આ તારી આ ચંપલ તો જાવ શી ખબર. ઓ ત્યાં બોલો ચંપલ ખરા ટાઈમે જતો રહેશે તો જો.
તો બધા તમારે ખા
અલે આ કોણા ઉગી તમે હું એક તો મોડું કરો હાથે કઈ.
બધા હું ખોળાવું યાર.
અલે આનું ચંપલ ની હોય કાઢી મેં તને ચંપલ તો જો.
કૂતરો નહીં લઈ તો નહીં ગયો.
લે આ કૂતરો તો ને હોય આવતો હશે. જોજે એ તો પડ્યો હતો ઉપર.
ના, બંદરા ઉપર નહીં દેખાતો હોય તો નહીં લઈ ગયો.
અલે આ ચંપલ જો તાન છો આ ખબર પડતી નહીં.
વાયકણે નહીં વારી મય.
અલે આ ઓય કોણ?
ચપ્પલ મળે આવું ખોળો યાર, હમણાં વેરો કશા કરીએ.
અલે પણ આ ચંપલ જો કે યાર.
પણ ચપ્પલ તો એથી નવા લઈ લેજો.
અલે એ કેટલા પૈસાનો હતો ખબર હે?
ચેટલા કોઈ 50-60 હજાર હોય નહીં.
એ તમે કદી જોયા નહીં એટલા પૈસાનો ચંપલ હતો ખાલી.
ઓહો ઓહો, અમે તો પાયલી નહીં જોયેલી. પાયલી તો હડક સોના મોના હમણાં બસ જતી રહ્યો હતો.
અલ્યા બસ જતો કે આપણે બીજી નહીં કોઈ પડી છે એટલી.
આમ કૂતરો લઈ ગયો હશે તો તોડી નાખ્યો હશે તો કોઈ કૂતરો બાંધીને હટાવશો. તો તમારે છોકરું રહે આટલા કોઈ
અરે પેલા કાઉબા છોકરો ના લઈ ગયો હોય આપણા રોય બાજુમાં.
પૂછતા આવજે તા.
એટલે આપણે જો ચંપલ ચોરી જોઈએ કો તો ચોરના ઓજાવાના નહીં રહું.
અને આપણે જવાનું એનું હવે તારા ચપ્પલ દેખો, બધું કેન્સલ હતું છે.
કેન્સલ રાખવાનું છે. ચંપલ ચલા નતો ખબર પેલા?
કેટલા નો હતો?
રૂપિયા 300 ના ચંપલ હતો.
અલ્યા તારી 300 રૂપિયા તો મારે ખાલી આ ચપ્પલ નું તળિયું જ છે.
હવે તમે જો કદી કદી પૈસા ભાડ્યો કદી?
600 રૂપિયા ને એક ચપ્પલ અમારું. ઓવો ઓવો.
આ 50 રૂપિયા ચંપલ પહેરીને આ ભાગે ચંપલ પહેર્યો.
50 રૂપિયા નહીં, 300 રૂપિયા તળિયું જ છે ખાલી.
દેખાય પણ એ દેખાઈ આવે પેલો બ્રાન્ડેડ ચંપલ.
આ બટન ખાલી હું નખાવું તો 100 રૂપિયા લે બટન.
એ જોન યાર, પ્લેક બનાવ્યા વગર આવા જાઓ ના હોય તો બી આવા જ છોડીએ ફટાફટ જો તો.
અને આ 100 રૂપિયા
અલે આ
પણ હવે ઈમાની એમાં મોડું થઈને રહ્યો.
પેલો એ લઈ ના ગયો એટલે.
કોણ શું દખો?
પેલો દસો. આ નહીં રહેતો.
ઓવો ઓવો ઓવો.
એનો છોકરો, પેલા હોમતાજીનો છોકરો.
પણ આમ તો નાના આશા આવે કોઈ એ તમારે જેવું મૂર્ખું ના આવે એટલે 300 રૂપિયા ચપ્પલ લઈ જાય.
આ તો કૂતરો લઈ જાય. બહુ કરશું.
તેવું કરશો ના હોય તો રાજવા મોડું થશે.
અલ્યા મને ચોકન જીએ. હા, મને ખબર હે. નહીં તો એ ભાઈએ જ ચંપલ મારા લઈ ગયેલો લાગે.
આજે જે કરવા કરજે, મને ડોક એટલે હું તો આટલો ઉભો રહ્યો.
મને જવા દે, ના હોય ને તો એના પાણ જ જવું પડશે.
કના પહાડ?
લેવો તમે માંગા હેડો ખાલી.
હા હેલો.
હાલો હેડો. હા, નાના ચંપલ ચોરું ખબર નહીં પડતી હોય. એ પ્યારો રે મારો જ ચંપલ, મને ખબર છે, જોજો.
તો ધોકો બોકો લ્યો કે છે?
આ ધોકું લેવું જ પડશે પછી નહીં હોય તો.
અલે
આ જોજો, આ મારા ચંપલ નાના હે તે.
આ પાવડો બાવડો કનો ચોરી નો પાવડો લાગે તો ચોરી નો દેખાય નહીં રાજભા.
ખબર પડે કે નહીં? ખબર પડે કે નહીં? હા, નાના માં ખબર હતી કઈ નહીં, મારા ઘર આગળ વાંટા મારતો હતો.
તું કોને તાર ચપ્પલ ચોર્યો હ?
લે હું અલે રાજ
ના ના હે તે. અરે ધોકો લાવ તો, ધોકો લાવ.
ધોકો ને પાવડો ભોડા મેલો કે
એ હું થયું યાર રાજભા, ચમ આયો મારવા મંડે?
ના ના તે તને ખબર છે કે તમે આયા છે?
અને માટી પર દાટી કાઢી.
ચમ મારો એમ તો કયો.
અહીંયા પણ તમારે પનોતી જોઈતી હતી તો મને કહેવો તો હું લઈ આલો તમને.
પણ હું પનોતી હું થયું એમ તો કે મન.
અરે પણ ચપ્પલ ચમ ચોરી લાયા હો?
કોનો ચોરે? તારો ચોરે?
આ ઓનો
આ તો યાર મારો હું
ચોક્કસ તમારો આવું દેખાય.
મારો હે યાર.
આ 10 દાડા પહેલા જ નવા લાવ્યો હું, ખબર પડતી નહીં.
લે લાયકી યાર.
અરે
આ જો, આ જો, આ 10 દાડાના ચપ્પલ.
મહિનો કીધું લે, આ ઓન લાગે કોનો.
આ જો, આ જો, આ તૂટી ગયો છે,
અલ્યા તારી આ ચંપલ આને તોડી નાખ્યો નથી.
તૂટેલો જ હતો.
મને કેવું લાગે
આ તો મારો ચપ્પલ યાર.
અલે ઓલે કળો બા,
આ જો, આ જો, આ જો, આ જતી રહી.
હા
મારા પટ્ટી આવી તો નથી હારું.
હું તો ખબર ના હોય ને એમને વળગી પડો.
હું અલ્યા, હા એક મેલે ને અમારા
એટલે હાલ ઓક તમારો, મારો નહીં.
જેવા કોઈ દેવું થઈ ગયું. ના ના,
આ તો એમને મનો મેલ્યું.
આપણો તો જવું નહીં ને કે આપણો ને થાપ મેલી તો
એક થાપ મેલે ને તો આખા ગામમાં ભમે કહી દીધું તને.
આ જો પટ્ટી જુદી છે, તારો ચપ્પલ ખોવા જાય.
મારે ખાલી ખોટું મારું પડશે એટલે મન હંતાઈ જવાનું. હવે મને ચેડી લઈને ઉભો રહો.
આખા ગામમાં ચંપલ ચોરું નાખ મેલે થાપ તો આખા
એટલે માય કાંગલી.
તારા ચપ્પલ ખોવાઈ જાય એમાં મને કી.
ગામમાં ફરે હમણાં. ના ના.
એટલે ચપ્પલ 300 રૂપિયા ચપ્પલ લેવાની વખત નહીં તારી, જાય કોમ કરવા દે.
એક થાપ મેળે ને તો આખા ગામમાં ભમે, આ કહી દીધું એટલે માપમાં રહેજે.
એ તું માપ મરે જે લે.
હા ના કુ કરી લઈએ.
લે. હવે ખબર નહીં પડે મને અમારે જાણ લેવા હોય એક તો.
કાલે તમારે ચપ્પલ ના આવે તો આવે, પણ લડવાનું કરો.
ના ના, હાલ દે, ચાલો આપો ફોન.
હેડજો પણ.
લે, પણ એ ચપ્પલ લઈ ગયું કોણ તાણી?
મને તો કે તમારે 300 રૂપિયા ચપ્પલ લાવવાની તાકાત નહીં, એ તમને ખબર.
અલ્યા, હવે આપણે જવાન છે બાર. હવે કરી હેડો ફટ કરો બા.
હા.
હવે ને આ ચપ્પલ ચોર ના તો હું હોગીને જ રહ્યો. આ કીધું તો ખાલી.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.